નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્રષ્ટિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે CET બે હજાર પચીસની અંદર જે સરકાર દ્વારા સ્કૂલો ફાળવવામાં આવી છે એ તમામ સ્કૂલોની માહિતી મેળવીશું. એ સ્કૂલો ક્યાં આવેલી છે, કેટલી સ્કૂલો આવેલી છે, કયા જિલ્લામાં કેટલી સ્કૂલોનો સમાવેશ કરવામાં આવે છે અને એ તમામ સ્કૂલોની અંદર જે પ્રિન્સિપાલના નંબર છે, એ તમામ સ્કૂલોના જે વિડીયો છે અને એ બીજી અન્ય કેટલીક માહિતીઓ આપણે આજના વિડીયોની અંદર મેળવીશું. તો આ સરકાર દ્વારા કુલ સમગ્ર ગુજરાત રાજ્યમાં કેટલી સ્કૂલો ફાળવવામાં આવી છે એની માહિતી પણ આજના વિડીયોની અંદર તમને મળી જશે. તમે ચોઇસ ફિલિંગ કરવાનો હોય તો અવશ્ય એકવાર આ વિડીયો જોઈ લેવો. તેમજ આ વિડીયોની જે પીડીએફ છે, એટલે કે આ જે પીડીએફ છે જે સ્કૂલોની, એ દ્રષ્ટિ એજ્યુકેશનના વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ મૂકવામાં આવશે. તો તમે વોટ્સઅપ અને ટેલિગ્રામ ગ્રુપની અંદર ન જોડાયા તો તેની લિંક એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેની અંદર ક્લિક કરી તમે ગ્રુપની અંદર પણ જોડાઈ શકો છો, જેથી આવી પ્રકારની તમને પીડીએફ અને અન્ય માહિતી મળતી રહેશે. દ્રષ્ટિ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા તમામ વિડીયો માહિતી તમને મળતી રહે. ચાલો વિડીયો શરૂ કરીએ. તો આની અંદર તમને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષાશક્તિ સ્કૂલ અને સ્વામી વિવેકાનંદ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર જે સ્કૂલો આવેલી છે સ્કૂલની માહિતી તમને આની અંદર આપેલી છે. જેની અંદર આપણે જોઈએ તો અમરેલી છે, ત્યાં ત્રણ રક્ષાશક્તિ સ્કૂલ, બે ત્રણ જ્ઞાનશક્તિ સ્કૂલ, સોરી બે રક્ષાશક્તિ સ્કૂલ અને જીરો એટલે કે ટ્રાઇબલ સ્કૂલ કોઈ પણ આની અંદર આપવામાં આવી નથી. જેથી બનાસકાંઠા જોઈએ તો એની અંદર એક gyanshaktiresidentialschool અને બે ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ એમ ત્રણ કુલ સ્કૂલો આવેલી છે. આવી તમામ માહિતી જોઈએ તો આની અંદર કુલ આપણને છેતાલીસ સ્કૂલો જેટલી સ્કૂલો આપણને સરકાર દ્વારા ફાળવવામાં આવી છે. એની નીચે જશો એટલે તમને આમ દરેક સ્કૂલનો એક અલગ કલર હશે અને એ કલર પ્રમાણે તમે સ્કૂલને ઓળખી શકશો. જેમ કે આ અમરેલી જિલ્લાના વિદ્યા સભા ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર માહિતી છે, જેની સ્કૂલ કેવી છે, સ્કૂલનું નામ, બરોબર, સ્કૂલનો ડાયસ કોડ અને સ્કૂલની અંદર જે પણ અત્યારે ઇન્ચાર્જમાં છે એ પ્રિન્સિપાલ અને અન્ય જે સહપાઠી શિક્ષકો છે એ શિક્ષકોની અંદર તમને એમના મોબાઈલ નંબર અને અન્ય માહિતી તેમજ એડ્રેસ આપવામાં આવે છે. એની સાથે તમે વોટ્સઅપની અંદર જશો એટલે તમને જે પીડીએફ હું મોકલું છું એ પીડીએફ દ્વારા તમે આ ક્યુઆર કોડ સ્કેન કરી અને અથવા આ લિંક ઉપર ક્લિક કરી એ સ્કૂલનો સંપૂર્ણ વિડીયો પણ જોઈ શકશો. સ્કૂલ કેવી છે, તેનું સ્ટ્રક્ચર કેવું છે, તેની વ્યવસ્થા કેવી છે, તમામ પ્રકારની માહિતી તમને આની અંદર જોઈ શકશો. ફરી એકવાર કહી દઉં કે આ સ્કૂલની અંદર તમે છ થી બાર સુધી તમે મેરિટની અંદર આવો છો તો છ થી બાર સુધીનું શિક્ષણ, તમામ પ્રકારનું શિક્ષણ તમને ફ્રી આપવામાં આવશે. તેની અંદર રહેવાની સુવિધા, જમવાની સુવિધા અને સાથે અભ્યાસની સુવિધા, તમામ પ્રકારની સુવિધા એ સરકાર દ્વારા આપવામાં આવશે. એની માટે તમારે કોઈ પણ રૂપિયો, કોઈ પણ પૈસો ચૂકવવાનો રહેશે નહીં. તો વિદ્યાર્થી વધુમાં વધુ વિદ્યાર્થીઓને લાભ મળે એ આપણે જોઈશું.
પછી આ છે રક્ષાશક્તિસ્કૂલ, તેની અંદર પણ બધા જ વિદ્યાર્થી અને તમામ પ્રકારની આ માહિતી તમને આપેલી છે. આ વીડિયો અમને વધારે લાંબો નહીં કરે તો આવી એવી કુલ છેતાલીસ પ્રકારની સ્કૂલો છે એની માહિતી આવેલી છે. અને આની સિવાય એક બીજી પીડીએફ છે, એ પણ પીડીએફ તમને ગ્રુપની અંદર મોકલી આપીશ. તો આ રીતે તમે તમારું જે ચોઈસ ફિલિંગ કરો છો એક તેની પહેલાં એકવાર આ સ્કૂલની માહિતી, તેના વીડિયો અને તેની અંદર કોન્ટેક્ટ કરી સ્કૂલની વધુ માહિતી પણ તમે મેળવી શકો છો, જેની અંદર તમને ખ્યાલ આવે કે તમારે બાળક માટે કઈ સ્કૂલ વધારે સારી રહેશે, તમારા નજીકના એરિયામાં કઈ સ્કૂલ આવેલી છે અને જેથી તમે બાળકને વધારે દૂર ન મોકલો એ પણ જરૂરી છે. આની અંદર તમને કેટલા છોકરાઓ લેવાના છે, કેટલી છોકરીઓ લેવાની છે એ પણ માહિતી આપેલી. જેની અંદર આની અંદર સ્કૂલ જોઈએ તો ત્રણસો છોકરીઓ લેવામાં નીચે, જ્યારે આમાં કોઈ પણ પ્રકારની છોકરાઓ લેવાના નથી. આવી તમામ પ્રકારની માહિતી તમને આ પીડીએફની અંદર મળી રહેશે. વીડિયો જોવા બદલ આપ ખૂબ ખૂબ આભાર. દ્રષ્ટિ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરજો અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાજો, જેથી તમને આ પીડીએફ પણ ત્યાં મળી જાય. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.